નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પહેલી મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો એ દસમાંથી તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી નવ સાચા છે, આઠ સાચા, દસ સાચા, જે પણ હોય. આ દસ પ્રશ્નોની વાત કરીએ એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના પાંચ પ્રશ્નો એ ગુજરાતના ઇતિહાસના છે. શાના છે? ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, બે હજાર ચોવીસમાં ગુજરાતના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે? એકચ્યુઅલી જામનગરમાં એ હજુ સુધી, આ તમને વિડીયો બનાવું છું ત્યાં સુધી હજુ ફાઇનલ થયું નથી લોકેશન, બરાબર છે? પરંતુ કેટલામાં નંબરના તમને ખબર હોવી જોઈએ, બે હજાર ત્રેવીસમાં જામનગરમાં આની ઉજવણી થઈ હતી. આ વર્ષે કેટલામાં નંબરનો સ્થાપના દિવસ છે? તો જવાબ આવશે ચોસઠમાં નંબરનો સ્થાપના દિવસ. કેટલામાં નંબરનો? ચોસઠમાં નંબરનો. તો મહાગુજરાત આંદોલન, એ મહાગુજરાત આંદોલન થયું હતું દ્વિભાષી બૃહદ મુંબઈ રાજ્યમાંથી gujarati ભાષા જે બોલતા લોકો છે એમના માટે અલગ રાજ્ય બનાવવા માટે ઓગણીસો ને છપ્પનમાં. ઓગણીસો ને સાહીઠની પહેલી મેના રોજ ગુજરાત અને મહારાષ્ટ્ર બે અલગ અલગ રાજ્યોની સ્થાપના થઈ હતી. આ દિવસની ગુજરાત સ્થાપના દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, બરાબર છે? અને ગયા વર્ષે આની ઉજવણી જામનગરમાં થઈ હતી, બરાબર છે? સૌપ્રથમ ગુજરાતનું પાટનગર અમદાવાદ હતું, ત્યારબાદ ગાંધીનગરને ગુજરાતનું પાટનગર બનાવવામાં આવ્યું હતું. ગુજરાત સ્થાપના દિવસને ગુજરાત ગૌરવ દિન તરીકે પણ ઉજવવામાં આવે છે.
ગુજરાતના સૌપ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા હતા અને ગવર્નર હતા મહેદી નવાજ જંગ. હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સત્તરમા નંબરના અને આચાર્ય દેવવ્રત છે ઓગણીસમા નંબરના, જેઓ આપણા ગવર્નર છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત ભારતનું પાંચમું સૌથી મોટું રાજ્ય, વસ્તીની દ્રષ્ટિએ નવમું સૌથી મોટું રાજ્ય છે. આખા ભારતમાં સૌથી વધારેમાં વધારે દરિયા કિનારો છે, એ દરિયા કિનારો ધરાવતું રાજ્ય ગુજરાત છે. સોળસો કિલોમીટરનો દરિયા કિનારો છે. અને વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે એકસો બ્યાસી મીટરની છે અથવા તો પાંચસો સત્તાણું ફૂટની, એ નર્મદા જિલ્લાના સાધુ બેટમાં આવેલી છે. સરદાર પટેલની મૂર્તિ છે, તો એ યાદ રાખજો. શું તમને ખબર છે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે પહેલી મેના રોજ આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ. તો દર વર્ષે પહેલી મેના રોજ વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ મજૂરોના અધિકારો વિશે જાગૃતિ ફેલાવવા માટે, તેમની સિદ્ધિઓને ચિહ્નિત કરવા માટે આ ઉજવવામાં આવે છે. તમને ખબર છે, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે ને, એના દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનો હેતુ સમગ્ર વિશ્વમાં આર્થિક અને સામાજિક અધિકારો પ્રાપ્ત કરવા માટે કામદારોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવાનો છે. ભારત પહેલી મે ઓગણીસો ત્રેવીસના રોજ હિન્દુસ્તાનની મજૂર કિસાન પાર્ટી દ્વારા મદ્રાસ, એટલે હવે તો ચેન્નઈ તરીકે ઓળખાય છે, એમાં આ પ્રથમ મજૂર દિવસ અથવા તો મે દિવસ ઉજવવામાં આવ્યો હતો ઓગણીસો ત્રેવીસમાં. ભારતમાં પ્રથમ વખત હિન્દીની વાત કરીએ તો મજૂર દિવસ કામગર દિન અથવા આંતરરાષ્ટ્રીય શ્રમિક દિન અને મરાઠીમાં કામદાર દિવસ અને તમિલમાં ઉઝાઈ પાલર નાલ તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, એની સ્થાપના ઓગણીસો નવ ઓગણીસો ઓગણીસમાં, ઓગણીસો નવ નહીં, ઓગણીસો ઓગણીસમાં. હેડક્વાર્ટર છે જીનીવામાં. તમારે કહેવાનું છે એના ડિરેક્ટર જનરલનું નામ શું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કઝાકિસ્તાનના અસ્તાનામાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના સંરક્ષણ પ્રધાનોની બેઠક યોજાઈ ગઈ. આપણા ભારતના જે રક્ષા સચિવ છે ને, શ્રી ગિરિધર અરમાને, એમણે આ કઝાકિસ્તાનના અસ્તાનામાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના સંરક્ષણ મંત્રીઓની બેઠકમાં ભાગ લીધો. બેઠક દરમિયાન તમામ જે એસસીઓ સભ્ય દેશોના સંરક્ષણ મંત્રીઓએ એક પ્રોટોકોલ પર હસ્તાક્ષર કર્યા.
આ બેઠકમાં સંરક્ષણ સચિવ છે એણે જે એસસીઓ ક્ષેત્ર છે એની અંદર શાંતિ, સ્થિરતા, સુરક્ષા જાળવવા તરફ ભારતની અડગ પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. એમણે એસસીઓ સભ્ય દેશોની સમૃદ્ધિ અને વિકાસ માટે આતંકવાદ પ્રત્યે તેના તમામ સ્વરૂપોમાં શૂન્ય સહિષ્ણુતાનો અભિગમ અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. બરાબર છે, એ યાદ રાખજો. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન બે હજાર એકમાં એની સ્થાપના થઈ અને કહેવાય છે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન હેડક્વાર્ટર એનું બેઇજિંગમાં છે. અધ્યક્ષનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ટોટલ નવ સભ્ય દેશો છે, ભારત પણ એમાં છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એ ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, ત્યાંથી તમને પીડીએફ મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા સ્થળે વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ બનાવવામાં આવશે? તો જવાબ આવશે દુબઈમાં. કઈ જગ્યાએ? દુબઈમાં વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ. દુબઈના શાસક છે શેખ મોહમ્મદ બિન રશીદ અલ મખ્તુમ. એમણે જાહેરાત કરી કે દુબઈનું અલ મખ્તુમ ઇન્ટરનેશનલ એરપોર્ટ એ તૈયાર થયા બાદ વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ હશે, જેમાં ચારસો ટર્મિનલ અને પાંચ રનવે હશે. સરકારે આગામી અલ મખ્તુમ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર નવા પેસેન્જર ટર્મિનલ માટે ડિઝાઇનને મંજૂરી આપી છે. યુએઈની કરન્સી છે યુએઈ દિરહામ. તો યુએઈ દિરહામ એકસો અઠ્યાવીસ બિલિયન એટલે રૂપિયામાં વાત કરો તો બે પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયા, આટલા અંદાજિત ખર્ચ સાથે Al Maktoum International Airport project Dubai Aviation કોર્પોરેશનની વ્યૂહાત્મક પહેલ છે. નવું ટર્મિનલ વર્તમાન દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ કરતાં પાંચ પાંચ ગણું મોટું હોવાની અપેક્ષા છે, જેમાં વાર્ષિક બસો સાહીઠ મિલિયન મુસાફરો સમાવવાની ક્ષમતા હશે. દુબઈની વાત કરીએ, તમને ખબર છે વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ પણ દુબઈમાં છે. નામ શું છે એનું? કોપ અઠ્યાવીસનું આયોજન દુબઈમાં થયું હતું, કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ. કોપ ઓગણત્રીસ અઝરબૈજાન આ વર્ષે થશે અને કોપ ત્રીસ આવતા વર્ષે બ્રાઝિલમાં. તાજેતરમાં કોણે બેચ ઓપન સ્ક્વોશ ટાઇટલ જીત્યું છે? તો જવાબ આવશે વી સેન્થિલ કુમારે. તો તાજેતરમાં વેલાવેલ વેલાવન સેન્થિલ કુમારે ફ્રાન્સના મેલવિન સાઇની મેનેકાને હરાવ્યા અને બેચ ઓપન ચેલેન્જર સ્ક્વોશ જીત્યું છે. વિશ્વ squash governing body Professional Squash Association દ્વારા યજમાન ફ્રેન્ચ સ્ક્વોશ ફેડરેશન સાથે જે ડી પોમ પેરિસની અંદર આનું આયોજન કરવામાં આવ્યું હતું. અમેરિકા સ્થિત છે આજે વી સેન્થિલ કુમાર. એમનું આ આઠમું પ્રોફેશનલ સ્ક્વોશ એસોસિએશન ટાઇટલ હતું. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિએ પ્રથમ વખત લોસ એન્જલસ સમર ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં સ્ક્વોશને રજૂ કરવાનો નિર્ણય લીધો છે. તમને ખબર છે ને કે બે હજાર અઠ્યાવીસનું ઓલિમ્પિક છે એ લોસ એન્જલસ અમેરિકામાં યોજાશે, ચોવીસનો ફ્રાન્સ પેરિસમાં છે, બરાબર છે? અને એના પછી બત્રીસનો છે એ બત્રીસનો ઓસ્ટ્રેલિયામાં છે. તમને ખ્યાલ હોય તો એક આપણા ભારતના સ્ક્વોશ ખેલાડી છે, under nineteen squash world title જીત્યું હતું ગર્લ્સ માટેનું. શું નામ છે એનું? દિલ્હીની છે છોકરી, પંદર વર્ષની છોકરી છે. તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો. ભારતની જીના જસ્ટિસે બે હજાર ચોવીસ કેમ્બ્રિજ સમર્પિત શિક્ષક પુરસ્કાર જીત્યો છે. તો શારજા ગર્લ્સ બ્રાન્ચની અવર ઓન ઇંગ્લિશ હાઈસ્કૂલની શિક્ષિકા, બરાબર છે, જીના જસ્ટન બે હજાર ચોવીસમાં કેમ્બ્રિજ ડેડિકેટેડ ટીચર્સ એવોર્ડ્સમાં મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકા એટલે મેના રીજન એના માટે પ્રાદેશિક વિજેતા તરીકે જાહેર કરવામાં આવ્યા છે. મૂળ તેઓ તિરુવનંતપુરમના છે, એટલે કેરળના છે. બે હજાર પાંચથી તેઓ આ સ્કૂલમાં શિક્ષિકા તરીકે કાર્ય કરે છે, તો એ યાદ રાખજો. શિક્ષક દિવસ ભારતમાં પાંચમી સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. ભારતના પ્રથમ વાઇસ પ્રેસિડેન્ટ હતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, એમનો જન્મદિવસ. તમારા માટે પ્રશ્ન, વિશ્વ શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે, ક્યારે ઉજવવામાં આવે છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી છે, એટલે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, જ્યાં તમને પોલ્સ મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં આઈસીસીએ કોને આગામી આઈસીસી મહિલા T twenty World Cup qualify માટે એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે સના મીર. પાકિસ્તાનના મહિલા ક્રિકેટર છે સના મીર. તો ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે પાકિસ્તાનની દિગ્ગજ ક્રિકેટર છે સના મીર, એમને આગામી આઈસીસી મહિલા T twenty World Cup qualifier માટે એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવાની જાહેરાત કરી છે. એમણે બસો છવ્વીસ ઇન્ટરનેશનલ રમતો રમેલા છે, એમાં પાકિસ્તાનનું પ્રતિનિધિત્વ કર્યું છે, જેમાં એકસો સાડત્રીસ મેચોમાં તો કેપ્ટન હતા અને આ ઇવેન્ટમાં તેમનો અમૂલ્ય અનુભવ લાવશે તેઓ. મહિલા T twenty World Cup qualifier બાંગ્લાદેશમાં આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં બે પ્રતિષ્ઠિત સ્થળો માટે દસ ટીમો લડી રહી છે. બે સ્થાન માટે ટીમોને પાંચના બે જૂથમાં વિભાજિત કરવામાં આવી છે, જેમાં પ્રત્યેક જૂથમાંથી ટોચની બે ટીમો સેમીફાઇનલમાં પ્રવેશ કરશે. સેમીફાઇનલ વિજેતાઓ આ વર્ષના અંતમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરવાના છે, જે સેમીફાઇનલ જીતશે તે, બરાબર છે. બે સેમીફાઇનલમાંથી બે વિજેતા જેઓ વર્લ્ડ કપ રમશે. આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ ઓગણીસો ને નવમાં એની સ્થાપના થઈ અને એનું હેડક્વાર્ટર છે દુબઈમાં. તમારે જણાવવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે? જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. શ્રીજા અકુલા ભારતની નંબર વન ટેબલ ટેનિસ ખેલાડી બની છે. તો ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન એણે ટેબલ ટેનિસ વર્લ્ડ રેન્કિંગમાં શ્રીજા અકુલા વિશ્વમાં એમને એક સ્થાનની છલાંગ લગાવી. પહેલાં ઓગણચાલીસ નંબર પર હતા, હવે આડત્રીસમાં નંબર પર છે. આ સાથે સાથે તેઓ ભારતના ટોચના મહિલા સિંગલ્સ ટેબલ ટેનિસ ખેલાડી બની ગયા છે. ટેબલ ટેનિસ તમને ખબર છે, ટેબલ ટેનિસના આપણા દિવ્યાંગ ખેલાડી હતા જેઓ ટોક્યો પેરાલિમ્પિકની અંદર સિલ્વર મેડલ લાવ્યા હતા. ગુજરાતમાં મહેસાણાના સુંઢિયા ગામના ભાવિના પટેલ, બરાબર, યાદ રાખજો. તમારા માટે એક ખેલાડીનું નામ છે જેઓ પેરિસ ઓલિમ્પિક છે, એ પેરિસ ઓલિમ્પિકની અંદર ભારતના ધ્વજવાહક જેઓ ટેબલ ટેનિસ ખેલાડી છે. જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચે પૈકી કઈ રાંધણ પદ્ધતિ ભેજયુક્ત ગરમીની રાંધણ પદ્ધતિ નથી? તો તળવાનું રહ્યું એ. ખાદ્ય પદાર્થોની જાળવણી માટે નીચેના પૈકી કઈ રીત સાચી નથી? વરાળથી બાફવું.
દૂષિત પાણીથી નીચેના પૈકી કયો રોગ થતો નથી? તો ઝાડા દૂષિત પાણીથી થાય, કોલેરા થાય, ટાઇફોઇડ થાય, પરંતુ ક્ષય એટલે ટીબી છે એ દૂષિત પાણીથી ના થાય. કઠોળને ફણગાવવાના કયા લાભો છે? બરાબર છે. તો વિટામિન સી અને બી સમૂહના વિટામિનનું પ્રમાણ વધે છે. ખોરાકનો રંગ, સ્વરૂપ અને સોડમમાં સુધારો થાય છે. ખાદ્ય વાનગીઓમાં ઝેરી પદાર્થો નિષ્ક્રિય બને છે, એટલે બધું આવશે. એસિડની હાજરીમાં સુક્રોઝનું ગ્લુકોઝમાં અને ફ્રુક્ટોઝનું વિઘટન થવાની ક્રિયાને શું કહેવાય છે? તો ઇન્વર્ટેઝ કહેવાય છે, ઇન્વર્ટેઝ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના મહાનુભાવના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સૌરાષ્ટ્ર ખાલી જગ્યાના રોજ અમલમાં આવ્યું. ગુજરાત રાજ્ય પહેલાં સૌરાષ્ટ્ર રાજ્ય અસ્તિત્વ ધરાવતું હતું, એ ક્યારે અમલમાં આવ્યું હતું? United States of Kathiawad. તો પંદરમી ફેબ્રુઆરી હતી અને ઓગણીસો ને અડતાલીસના રોજ. ગુજરાતના કયા શાસકે મોહમ્મદ ઘોરીને મોટી હાર આપી જ્યારે તેને અગિયારસો ઇઠ્યોતેરમાં ગુજરાત પર ચડાઈ કરી હતી? તો ભીમ બે. સત્તરસો એકત્રીસમાં સર સેનાપતિ ત્રયંબકરાવ દાભાડે અને બાજીરાવ પેશવા વચ્ચે ક્યાં યુદ્ધ થયું હતું? તો ડભોઈ ખાતે. ગુજરાતના બહાદુર શાહના દરબારના સંગીતકાર કે જેમની બહાદુરી રાગની રચના કરી એમનું નામ શું છે? તો બૈજુ બાવરા. નીચેનામાંથી કયા મંદિરો સોલંકી કાળના નથી? તો એક જ એવું છે જે સોલંકી કાળનું નથી, ગોપનું મંદિર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા પોર્ટને ભારતના પ્રથમ ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ તરીકે કામ કરવા માટે સરકાર તરફથી મંજૂરી મળી ગઈ છે? તો કેરળમાં આવેલું છે વિઝિંજામ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં, અને આ તિરુવનંતપુરમમાં છે, તાજેતરમાં કેટલી ભારતીય વિદ્યાર્થી ટીમોએ નાસા હ્યુમન એક્સપ્લોરેશન રોવર ચેલેન્જમાં પ્રતિષ્ઠિત પુરસ્કારો જીત્યા છે? તો ટોટલ બે ટીમોએ જીત્યા છે. બરાબર, યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ બંને પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. ઓકે, હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો કે ગુજરાતના પ્રથમ મહિલા ચીફ મિનિસ્ટર, બધાને આવડવો જ જોઈએ, શ્રીમતી આનંદીબેન પટેલ. સેકન્ડ નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો યાદ રાખજો, ગિલબર્ટ હુંગડબો. બરાબર છે. ત્રીજો પ્રશ્ન છે, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? તો ઝાંગ મિંગ. ચોથો પ્રશ્ન, વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી ઇમારત જે આવેલી છે દુબઈમાં, નામ શું છે એનું? તો યાદ રાખજો, બુર્જ ખલીફા. શું નામ છે? બુર્જ ખલીફા. પાંચમા નંબરનો પ્રશ્ન, Under nineteen girls squash championship જે ટાઇટલ જીત્યું હતું એમનું નામ શું? અનાહત સિંહ. શું નામ એમનું? અનાહત સિંહ. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વ શિક્ષક દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી ઓક્ટોબર. ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ પાંચમી સપ્ટેમ્બર. સાતમા નંબરનો પ્રશ્ન, આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષનું નામ શું છે? તો ગ્રેગ બાર્કલે. આઠમા નંબરનો પ્રશ્ન, પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક જેઓ ટેબલ ટેનિસ પ્લેયર છે, શું નામ છે? શરથ કમલ. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાની અજરક કલાને જીઆઈ ટેગ મળ્યો છે? બહુ અગત્યનો પ્રશ્ન. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશના પેલિયોન્ટોલોજિસ્ટ છે નવા મધ્યમ કદના શાકાહારી ડાયનાસોર, જેનું નામ છે ચકીસોરસ નેકુલ, એની શોધ કરી છે? તો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.